આ તો પંપમાં કોકને પા કાકો કાં પાહીનો આકો જઈને તું યાર, હા, કંઈક બીજું બોલ ને યાર, મજા આવે. કે અમે આજ ટાઈમ નહીં આવીએ, બરોબર? હાલ અટાણે કામ આખા પોપિયા ઉપાડ લીધા ને રેગા હોય એ બધા બકેટમાં ભરાઈ. જરાક બે તા બે પંપ માર દે પછી મારા.
ભરાઈ ગઈ, ભરાઈ.
બે તારી મને હવે બે બે બે. રામ રામ ને સીતારામ. જો ભાઈ, આજ રાજુનું લોડર લેવે આપણે. હાજી, રાજુનું લોડર આપણે લેવે અને મૂકી દીધું ને રાજુ આવી કે 4 વાગે પાછો લેવાય, એટલે કે 4 વાગ્યા સુધી તમારે જે કામ લેવું હોય કે લોડર કઈ કઈ લઈ લીજો કે. ને આ રોડ આપણે લોડરેથી ભરવાનો હે, એક એક બકેટ નાખે નાખે, કારણ કે ટ્રેક્ટરનો હજુ ભેગું નથી થાય, એટલે અમે એક એક બકેટ કરે ને આખે આખો રોડ હે ને બસ સ્ટેન્ડથી ત્યાં સુધી ભરવાનો હે, જ્યાં જ્યાં ખાડા હોય ત્યાં. અને બગીચાનું કામ લેવાનું હે. રાજુ પોરી ગઈ કે નકર તો એ કે હું આવત. ને ઉપરથી ભરથો એમાં બેઠો બેઠો હેઠે જોવે, આજ આવે નહીં. આખો હાલે બગીચાનું કામકાજ, ભાર્યું ને ભાર્યું ભરાઈને આવે ફૂલ ઝાડું. અને મકાનનું કામ આપણું ફૂલ સ્પીડમાં હાલે હતા. ઝાડવા આખા કટિંગ કરી નાખ્યા, આખે આખાને કામ લઈ લીધું, નકર તો આ ડ્રેગન ફ્રૂટને કાં દેખાતા હતા. અને આપણે જ્યાંથી ભરવાની છે બરડ, આખે આખી બધી બરડ આથી જ હારવાની છે, કારણ કે વાં આપણી બરડ છે ને જોરદાર છે સામે હેઠે, પણ ના એ પાણી વાર દીધું ભરતે એટલે પુગાય ને. અને એક તો માથેથી રાજુન લોડરમાં અટાણામાં ડીઝલ થઈ રહ્યું દ્વારા લેવા ગયો, એમાં મોડું કરી નાખ્યું. ભરતના ઘઉં જીગમીગારા મારે અને ભરત જો એમાં હેઠે બેઠો બેઠો જોવે. આજ દીકરા કે ઈ કોર આવા નહીં કે હું તો જોવે લે. અને જામ થઈ ગયો આ, હાવ જામ. એટલે આ આપણે પેલા હબા બકેટમાં એના ઢીગલો કરીને પછી ભરીએ, કારણ કે આ બહુ જામ થઈ ગયો એવું કેદું એનું પડ્યું ને વરસાદમાં જામે ગયું. અને આપણું મકાનનું કામ એ સડરાટી છૂટતું જાય, કાંઈ આવતો જાય. આજે 5-7 જણા આવ્યા એટલે એ કે એવી કે 2 દીમાં એ કે લગભગ લેન્ટર પૂગી જાય. ઓલી બાજુ માંડવી ચોખ્ખી કરવાનું કામકાજ હાલે, આ બાજુ ભૂકો પડ્યો. અને રાજુનું લોડર હે ને 99.99% વેચવાનું હે. એ આપણે રાજુ બપોર પછી લેવા આવે ને ત્યારે આપણે એને પૂછ્યું કે ભાઈ કામ હે હાસી વેચવું કે પછી મસ્તી કરો. અને હવે આપણે સ્લેબ મારીએ.
બકેટ આપણું ત્યારે જ ભરેલ પડ્યું. બાકી રાજુ લોડર હે ગણતર જેવું હો હાવ. દબાઈ બબાઈ નહીં ભાઈ, ભૂકા કાઢી નાખે એવું હે. આમાં એક તો ઘરનો જરા વાહટ લઈ જવું પડે ને, એવી ઘણી થાય, કારણ કે લોડર ઠેકડા મારતું જાય. માટીયું જો આ કવાળો હાકે. આકોનું મકાન આજે પેન્ટિંગમાં પડ્યું, કારણ કે એમાં સીડી રૂમ જ રહ્યો. આકોરા જતા બધું ડૂસા ડૂસા કાઢી નાખ્યા. અને રોડ હે જે ઘણો ભરવાનો. કદનો અટાણે ગરમી ચડાવે ત્યાં લોડર. લોડર રાખવું બહુ હોય એમ, એના કરતા જેસીબી આખું સારું. કારણ કે આમાં સ્ટેરિંગ નું કરવું, બ્રેક નું કરવું, લીવર નું કરવું કે પછી બકેટ નું કરવું, ત્યાં આખે આખો રોડા ભરવાનો. હા, એવા માટીઓ બેઠા સાત જણા હે, હજુ તો હું ઉપર ભૂગો ને. લંગડી આપણે એટલી વધી, બાકીની વાહ હે ખાલી થવા આવે. નાથી હજુ તોય ત્રણ ચાર ટ્રેક્ટર નીકળ્યા હતા ખરી, કેટલીક નીકળે આવ. અને ભરતનો ભૂકો ભાઈ દેવાનો હે. આપણે ફોન ભરત ઘણા આવ્યા, પણ ખબર નહીં હવે સેન્ટ્રલમાં કેનું કઈ થતું ને. જ્યાં ભૂકો હે તમે જોવો, જ્યાં ભૂકો દેવાનો હે. અને ઈ તો આસુ આસુ જ નાખવાનો હે. બોલ કઈ હે નહીં, ખાડા ખાડા હે ને, કારણ કે વરસાદમાં આવે હાલે. ભાઈ 4 વાગે ગયા અને આપણે બગીચાનું કામ ઉપાડ્યું. તો સાથી માટી ભરવાની હે અને ખાલી પાછી ઓલી કોરના ગ્યારામ કરવાની હે, એટલે આથી રિવેસ મારવાનું, આમાં શેડા સુધી રિવેસ રિવેસ. અને થાકડો એવો લાગ્યો, કારણ કે લોડરનો થાક બહુ લાગે. વેડિયા ડાયરકી ભાંગી તો કોઈ એની કહેવાનું નથી આપણે, કારણ કે નકર મોર બોલાઈ જાય છે. આથી નાનું મોનું હાથી પેલા લોડર કાઢે લઈએ, આગળ ને વાહન કરે કરે મગજનું રહી.
એ થોડી ભારી છે. જોઈ કે ભેગું નથી થતું. અહીં પાછું રિવર્સ કાઢવો પડે ને, વાંધો મેન ઈ છે. જે આમાં એકાદ આંબો બાંબો કે લેવાઈ જાય આવી રીતના, તો આપણો હુડો ફીરાઈ જાય. અને ઓલી કોરા બે મજૂર છે એ સીધું કરે. ભેગા એક ફેરામાં રિવર્સ નહીં જાય, પણ એક હાથમાં ફોન છે એટલે જરાક આડાવરું આડાવરું એ જાય. ત્યાં આમાં લેવલ પાછું કરવું પડે છે, આમાંય લેવલ કરવું પડે છે, કારણ કે આમાંથી માટી કાઢીએ એટલે એરિયા પડે કે. રાજુ આવવાનો હે પણ કાર આવે. રાજુ કે મારે આજ વાડીએ કે ધક્કો હોય કે. ને રાજુને પાછું જોઈએ, પાછો ફોન કર્યો તો મને કે 5એક વાગ્યા સુધી નથી જોતું અને 5એક વાગ્યા સુધી ગેહા રાખ. જો ભાઈ, માટીયું બે પૂર્યા, કારણ કે આખો બગીચો કરવાનો હે લેવલ. ને એ અટાણે 5 વાગે બધા ઉઠે ઉઠે ને આવે રઘો ને બધા.
કઈ નહીં, આ લોડર લઈ લોડરની ત્યાં કારી ધોઈ નાખવાની છે આપણે આ ઉનાળામાં.
લોડર લેવા નથી ને રાજુ રાતમાં મૂકે ગો, તમને કામ ખબર હોય.
પણ આ કારી માટી હે ને, ઈ ઉનાળામાં કાઢી હતી ને તે તો આ ટ્રેક્ટર ઠેલવા હતા.
હા, તે તો ઠલવાય નહીં ને, આ કાઢવી હોય તો.
એ પણ આમાં ના પાથરવાની.
એ અટાણે કેવું બર પડે, પાથરવાનું તગાર આવતું કે લોડરની વાત થઈ હતી.
એ લોડર તો થોડી તગારે એવડે બગીચામાં કઈ નાખે.
એટલે હે ને તગારેથી જ નાખવાનું હતું, પણ માટી જામે ગઈ અને પછી કઈ ભેગું ન થયું ને પછી હવે લોડરીથી આ ડબલ કામ મહેનત થઈ.
તેથી લોડરી થી હે ને હલબું પડે તગારે તગારે આમાં એવડે
હલબો કામ કરમદું પડે, વાંથી હેઠ ભરે ને વાં લઈ જાવું, વાંથી પછી આ નાખવું ને પછી આ પાછા પાવડેથી સીધું કરે.
પણ જો લે શુક્લેન કી બનાવી દીધો તે બગીચો આવ્યા વાં સુધી કારી માટી ને ભરે.
શુક્લા, બોર પડે કે નહીં? હે, બોર બહુ પડે ને? આ ગધનું આવું ન થવું જોઈએ, ડાયરેક્ટ લોડરી પથરે જ મજા આવે. પણ આ કાકો કાં પાહીનો આકો જઈને તું યાર, હા કંઈક બીજું બોલ ને યાર, મજા આવે.
એવું પણ
થાકે ગાય, થાકે ગાય.
હવે ઝાડવા એમ નીકળીએ આમાં જો કારી માટી પથરાણી ને.
હે.
એવા હિયારામ જોજો હમણાં.
ઝાડવા નીકળે હોય તમે કારી માટી નો પાથરી હોત તોય.
એ તો પણ તોય કારી માટી નો ફેર પડે ને આમાં ખાતર નો.
ફેર પડે, પણ અમારામાં ફેર પડે ગયો. આ જો તમે પરહેવા વ્યા જાય શુક્લાને.
એ તો શુક્લો કે તોય થઈ જાય બગીચો કે નહીં?
અને શ્રીરામ જો આ કોરા હીરે બધું કામકાજ લે ને ઓલાને તડકે મોકલો આ હોય. હે ભાઈ, ઓલાને તે તડકે મોકલો ને તું આ હીરે હીરે કામ કરો. અને રાજુ કે આઘણે આવા આઘણે આવા એ કહે હજુ પીગો ને.
કારી માટી મસ્ત હે.
હે, અને એ આપણે પાછું હે ને.
આ કાં ધવાડો આવ્યો?
હે.
મોગોટું કે ભરથન ન થઈ ગયું ને કે ભરથો વરે હુવે રહ્યો.
આ કેટલી મસ્ત ચોખ્ખું બનાવ્યું હોય.
હે.
આમ જ બધું કાઢી નાખ્યું હોય.
કેરું લુંગુ લટકે ભાઈ, રાતે કોઈ રોડીથી નીકળો તો એમાંથી તોડતા જજો.
ગઈ આમાં હે ને બહુ ઓલું થઈ ગયું ઘાટું.
આ લાલ લાલ ઝાડવા વધારે છે કે એનું કટિંગ કર્યું છે.
ચાલો.
પણ આ કટિંગ કરવાની જરૂર નથી, લાલ ઝાડવા રૂપાના લાગતા હતા રોડી છે.
આમાં પાકી એ નહીં, આમાં હે ને આ પાકીને બેસી જતા ને તો એ જડતા નહીં.
હે જોડીએ ખાઈ ગયો. અને રાજુનો સભ્યો પડ્યો હાંફું. અને રાજુનો ભાઈ આગળ ફોન આવ્યો હતો કે મારો સભ્ય એ કે વેસવું હોય કે નવો ઉપસરપંચ લેવો હોય કે આમાં એ કે ભેગું નથી થાય હવે. ને આમાંથી લોડર કાઢવાનું હતું, પણ આથી એમ કોઈ સંજોગોમાં નીકળે ને હાવ પેક થઈ ગયું,
આ નથી નીકળે નહીં, આ ઝાડવા આડે આ બધા આ બે આમાં જોઈન્ટ થઈ ગયા ઝાડવા બધા.
જોઈન્ટ થઈ ગયા. અને એવું પૂરી ઈ છે તો વાંથી ભરવાનું હે, પાછું નાથી રિવેસ લેવાનું હે, પછી આપણે રોડી છે ફેરવે ને ગોદામી છે ને પછી પાછું નાથી અહીં ઠલું તો આવવાનું હોય. એટલે એ આગળ મગજનું દહીં થઈ જવાનું હે આપણું. બાકી જ્યાં બે કોરા હેરખું હેરખું લેવલિંગ થતું જાય.
એવા લોકાત આમાં જ આમ જો ફાલ કેવો આવ્યો લોકાતમાં
અને જ્યાં શુક્લે પાવડો ભાંગ નાખ્યો આજ. હે, આમાં થાય લોકાટ કેવડે કેવા થાય, કેવા
ખાઈ જ ને હજી પાછ એવડા એવડા પીરા મસ્ત ફ્રૂટ આવે ખાવાના.
ખાવાના હોય કે શુક્લા આમ ફળ આવે તો ખાવા આવી જાય, મહેનત કરીએ રે.
તો આમને મહેનત કરે તો આવી જાય ને આવે છે ને. હાલે રઘુ,
અને શ્રીરામને જવાનું હોય કાલ દેશમાં, એટલે આજ કે કામ પતાવી જઈએ.
આ કાલે જ જવાનું ને
હે, કાલે જ ભાગવાનું. હા, આજે જ જવાનું હતું કે તમે કે વીસમાં કે કામ લઈ લીધું.
લીસી જો એમ મસ્ત નીકળી.
લીસી મસ્ત નીકળી, પણ લીસી થતી નતો જ.
લીસી થોડી તરત આવે હજુ તો એ
અને નારિયેળ હે ને હારામાં હારા આવે, પણ હે ને મીઠું નાખવાની જરૂર છે. <laughs> મીઠું ને
લેવાનું મને
મીઠાનું એકદમ બાસકું ભરે એવું.
હા, વાંથી રાણા નોડી આવે.
ભાઈ આ તો ઓલી કોરા હેરી ગયું, મને એક ભરથાન ભૂકો હેરી ગયો કામ ભરથો જ હરામ જો હેઠે થાકો પાણી પીવા આવ્યો હોય ને તો.
આલે આ લક્ષ્મણ ફળ છૂટે ગયો.
હા, પાઈકું નથી ને.
હેરે જો આ બાજુનું માર્યું.
લક્ષ્મણ હે કે રામફળ
ના, લક્ષ્મણ ફળ હે, રામફળ તો ઓલું હે.
છે? તો બધા સીતાફળ જેવા જ છે.
આઈટમ ખાવામાં અલગ અલગ છે.
અને માટિયું જોતા ખરે ભાઈ, સણાટે છૂટતો થર લાગતો જાય, ઘાઈ ઘા તાબડ તોબ એવું તરીકો એવો લાગે અટાણે.
પાંદડા અલગ હોય. ડ્રેગન ફ્રૂટ ને બધું ચોખ્ખું કરી નાખ્યું હાવ.
આ બાજુ ડ્રેગન ફ્રૂટ ચોખા કરી નાખ્યા. ઓલી વાડી આ જીત્યો ઘઉં વાવે, આપણે ઓલી વાડી લગભગ આજ વાવે તો થઈ જાય ઘઉંનું પાછું. અને ના આપણે જાવું પણ ભાઈ પરવાર નેતા આવતી જાવે ને અમે ક્યાં આમાં ભેગું કરવું.
કેવું આ મસ્ત આવે છે જો.
હા, આ રઘાનો સીન તા જોવો, રખો કેવો થકો રખો રખા એ રખા.
એ ક્યાં ચોખ્ખું થઈ જાય છે.
જોજે જોજે જોજે, પડતો જાય રખો. અને વાંધો એ છે ને કે આથી અહીં લોડર કાઢવાનું હોય ને અહીં ઠલવવાનું. આ કારી માટી પાસે લોડર બકેટમાં કાઢવાની છે અને આથી ભરવાની છે. આથી ભરે ને અહીં રિવેસ લઈ જવાનું, પછી અહીં ફેરવેન લઈ જવાનું ને અહીં ફેરવેન પાછું આવવાનું. હે, આમાંથી ઉંદેડિયા નીકળવાના હે, દર દેખાય.
આપણે છે ને આ પોપિયા ઉપાડવાના હે.
આ પોપિયા ઉપાડવાના હે તો હા, તો પોપિયા તો ઉપાડ નાખ પછી આલા આમાં તૂટે જાય પાડું ને તારી.
પોપિયા રોપ હે ને એ વાવવાનો હે. છે ને આ પછી વાવવાનો હે આગળ.
એ વાય જાય નીરે ત્યાંથી ઉપર ને બકેટમાં ભરાઈ જાય.
આ કાળી માટી પથરાઈ જાય ને આગળ બગીચામાં, એટલે પછી પોપિયા વાવવાના.
કાંઈ કાં હા એ કાં સોટાઈ જાય. હા, તું તો પાછો ઉથમીનો.
અમુક અમુક આ પાછો આ રોપઈ હે ને કેરી જેવા પોપિયા થાય.
કેવા થાય?
કેરી જેવા.
ના રે ના.
હા.
તો કેરીઓ જેવા પોપિયા બધા ખાવા પૂગી આવજો. બીજું કામ શું કરે?
હાલો ઓલી કોરા વાવવાની.
આણી પેલા આખા ઉપાડે જ લે.
એને પછી આગળ જાય નકર હુકાઈ જાય.
તો એ આગળ જ્યાં લેવાનું હા.
હા, તે તાતા આગળ ઉપાડ લે ને, આ વાવે તા પેલા.
કાં એ વવાય નહીં, પેલા તો લોડર હાસી આવી જાય.
ઓલી બાજુ. એવું?
હા, બધા ઉપાડે જ લે તું.
તો લોહિયામાં પેલા ધૂળ નાખીને મૂકી દે.
તો એ તું ઝડપ કર, નકર વાંથી આગળ લોડર આવ્યો એટલે બધો ભૂહો વરે જવાનો. હા, તો હકેલાઈ જાય પોપિયા બોપિયા. સીમો કી નો ગો? ના ના, આગળ માં થોડતો તો આ બદામ કેદીઓની કાપવાની હા, પણ પરવા નતા આવતી, કારણ કે એના પાંદડા એટલા ખીરે ને આમાં કે વાત પૂછો ને તમે. એક આ ઝાડવું મેળા કાઢવાનો, કારણ કે આમાં કઈ બહુ આવતા નથી, રાવણ આવે ઝીણા ઝીણા. અને આંબા બાકી જ્યાં આ થયા એની વાયવા વગર ઉગે પીડ્યા. જ્યાં આપણે વરલો કાઢ્યો ને આ બગીચો એવો થયો જોરદાર.
આમાં કઈ કઈ વાવવાનું થતું ને જા, આ બધા આ હે ને ઝાડવા ઈ બધા બગીચામાં વાવવાના છે.
હા, એ બધા કેરલાના હે કે કાં આ લાગે કે આ કાં હે?
કેરેલાના હે બધાય. ઈ બધા કેરેલાથી લીધા.
એટલે એલસી કાં આવી? એ જોજો, લોડરમાં ભૂહાઈ ગઈ, કાંઈ ના નહીં રહ્યો.
એલસી હે તો બગીચામાં વાવી દીધી.
અને આ આંબા બધા દેહી છે, વિદેશી વસ્તુ ઓછી થાય. દેહી જો ને આ વાયવા વગર જો ને આમાં ઉગે પીડ્યા હતી. અને દ્રાક્ષનો વેલો જરા જરા ધીરો ધીરો જાતો જાય, આમ પાણી ઘટે હવે.
આ નવી
હે
જે આમાં ફૂલ જ આવ્યા.
કાં
લાગે છે કેરેલાથી લીધા.
ફૂલ ઝાડ હે કે?
જે આમાં ફૂલ નીકળ્યું હે ભાઈ, લઈ જાય.
આ બધું કે આ સીમો આવ્યો જો. રઘાને બાથું જ જોઈ આવ્યો ભેગું. રઘો હે ને ખાઈ ખાઈ ને ફાટે ને ધવાડ થયો.
હા, હું કઈ ગયો?
હા,
હા, ખેતર લઈ જાય.
ખેતર લઈ કઈ ગયો તો પોપિયા કઈ કાં ઉપાડ લે.
આ કોરા મરચીનું વાવેતર કર્યું કામ?
જો રીંગણી વાવી, બાજુ મરચી, ધાણા, મેથી, લસણ.
વાહ રે વાહ.
ભીંડા, ગવાર.
બધું વાવી દીધું?
બધુંય.
એ ઓલી બાજુ રીંગણી છે.
એ બાજુ રીંગણી હે.
અને ઓલો જોતા ખરી હૈલો હોય તો હરામ હવારનો. તમને હવારે દેખાડ્યું તો ને પાછો અટાણે દેખાડે. એ આકોર આવે ને જ્યાં સુધી લોડર બંધ નહીં થાય ને ત્યાં સુધી આવી છે નહીં.
જોશીમાં બકલમ ગીરી આની કર.
એ બેસારો ભોરું માણા થઈ ગયો હમણાં. આ ફાટે ને ધવાડ થયો. એ સિમુ.
પપ્પીનો રોપ મોટો થઈ ગયો પણ.
એ રોપ માંથી ગાઈ ગાતું ઉપાડે નાખ.
આ મૂકી દા.
હા, માંથી ઉપાડે જ લે તું ફટોફટ. ગુલાબમાં સુગંધ નથી આવતી. જ્યાં સામે ના હે બીજા હે એમાં. આ એક જ ગુલાબમાં એવી મસ્ત સુગંધ આવે ને. હે આવા ગુલાબ બીજા હે, પણ ટૂંકમાં આ એક જ છોડવામાં, આવા જ છોડવામાં ટૂંકમાં સુગંધ આવે. જુરી પાછી કોરે ગઈ, નકા પડે ગઈ હતી અડધી.
ઝીરી.
અને મટુ કાં વ્યાં કાં?
મોટું કાહે ને ઈ એ ઉપર વેલો કાપી નાખ્યો ઉપર તો.
કોક કોક રહ્યા જા. ખીલખોડાને ખાઈ જાય. અને હજુ જા આમાં થોડા થોડા ખાસા ઉતા એમાં બરાડ નાખી દીધી.
મારે જ ભરવાનો હે મારો કા. તું મારા ખાધા પડે તો ને.
આમાં લાલ નારિયેળ હે. વકલ આપણે પાસે બધી નીકળે ભાઈ. એ હાલો તમે જવા દો પાછા. ઉપડો. જા દે રખા. ઓ ભાઈ, ઉપડો. ભેગા ને ભેગા.
હાલો ઘેર.
ચાલો.
હાલો હાર્દિક.
ઉપાડ.
હાર્દિકની એ લોડર હાંકવો. અને તમે આડા ને આડા આવ્યો એમાં.
એ ઓલા પોપિયા હાસી ઉપાડે નાખ ને, આગળ હાસી જેવું કાઢું લોડર મારે.
હાલ તું લોડર લેવી.
એ લોડર હું લઈ આવી આગળ, મારે કઈ વાર નહીં લાગે.
વાવ એને ના પોપિયા ઉપાડતા વાર નહીં લાગે, પોપિયા વાવતા વાર લાગે.
એ તમારો પ્રશ્ન હે. બાકી આથી આપણે લોડર જાય ને શું હરવું લઈ જવાનું હોય મોરે મોરો.
ઉપાડતા વાર ન લાગે.
એક તો આજે રાજુ નથી આવતો ને મને હક નથી થતો, કારણ કે રાજુ આવે તો આપણે હે ને થોડીક નિરાશ થઈ જાય, રાહત થઈ જાય.
સીમા, હાલો.
જો ભાઈ, આપણે લોડરની હા ભાઈ ઓલેથી પુગાડ્યું અહીંને આ સુધી. અને બ્રકેટ વાંથી અહીંને આપણે હાબા બેહાડાને લેવા ને એટલે પારિયું થતી આવ્યું. એ હે ને આ શુક્લાને એને કામ આમાં ફાયદો થાય કે પારિયું જે હે ને ત્યાંથી પાવડે સીધું ખેંચે ને આકોરા ધોરિયામાં યુ જાય કારી માટીની, અને આ આકોરા અહીં ધોરિયામાં યુ જાય, કારણ કે ધોરિયો બે બુરે નાખવાના હે આપણે. અને હજી જો વાંથી આપણે બકેટ ભર્યું સલો સોઇલ, એટલે એ આગળ આ પાછો લેવલ કરી નાખીએ ને તારે આપણે પાછો આમાં લેતા જઈએ, એટલે કામ દબાઈ નહીં, નકર પાછો પાવડો આમાં નથી બેહતો, એટલે આમ બધી કોરા જોવું પડે ને ભાઈ, હુર્યું છે અટાણે. તો ભાઈ રાજુનો ફોન આવ્યો કે મને તાવ આવ્યો એટલે મારાથી પુગાઈ ના. અને ભરત જો સવારનો ગાયબ હતો, અટાણે 5:30 6 જેવું થવા આવ્યો ને એટલે ભાઈ ભાગ્યો હે, ભાગ્યો નથી પણ જોવા આવ્યો મોટરસાઇકલ આનો કઈ નેકી નીકળ્યા ભાગી પછી. અને એવો કાફોર માટી હે ને તારે કઈ કામ આવવું?
હવે મારે કામ તારો પાસે કરાવવું નથી કરાવવું.
હે કાં ધડ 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 કરો?
જા, મારે મોટર ક્યારો ભરાઈ ગયો? અરે ક્યારો ભરાઈ ગયો?
ફાકી ખવડાવે
બાકી ખરો આપણે
ખવડાવે ખવડાવે, ના પાડ દે, બીજો કઈ કામ નથી આવ્યો તો
બાકી વ્યવહાર નથી રાખવો બાકી.
ખવડાવે કઈ વાંધો નહીં.
ના રાખવો જ નહીં.
આ ભાઈ તું તો હા ધ્યાનમાં છે, તારે ખવડાવે પ્રેમથી, પ્રેમથી ખવારવે.
બાકી વ્યવહાર રાખવો જ નહીં આપણે. તો બંધ કરી તો થાય ને, પ્રેમથી ખાવી હોય.
હા પણ હાલું આ બકેટ ખોવા તો તું ગાઈ ગા ઓલું કરી નાખ, ફાકી બનાવ નાખ. એ આગળ મને એક ખવાર છે ને ભાગી જાય. આ ખવારવે પાસો ને આજ છે, હું કઈ જાતો ને, ફાકી બનાવી દો. હા આયો ભેગો હાથમાં આવે ગયો. આવા હારું જ નતો આવતા કે હારો માણસ ને આ રોગો નતો અટાણ સુધી.
મૂકી દે, બ્લોક બંધ કરી દે તારો.
જો જો જો. હે ભાઈ હાલ પચું સડાવે તો લે
સળાય ને ગાયા કે હાવ રહી પાછો. મને ના આવડે
દીકરા મારા, તું જેદુ હાથમાં આવ્યો ને આઈનો રાખ પંપ જારે તું.
એમ બાકી.
મેં તો એક જરાક પંપ ધૂળી હે ધૂળી જો માર પંપ હાલ.
આ મારે જ ભરવું.
બે પંપ તમાર.
ના તો તારે મારો પડે,
અરે હું મારી આગળ.
વીડિયો આવવું પડે તો વારો રે.
હા પણ આવી હું આવી હું ઘર ના પડે ભરતે ખરી ભાણવડ કઈ હારો હે હારો હે 550 રૂપિયા ને આવ્યો.
આ પંપ કેટલી હોય? આવો લે. હમ કે
હા તો આ તો પંપમાં કોકની
આવડે.
ભરત નાખી પંપ મારો એક્સપર્ટ પીડ્યો.
આ બોલ ઉરી ગયેલા, ઉરી ગયો, તૂટી જાય.
ભલે ઉરેલો ઈ બરોબર છે તો પંપ મારવાનો હે મેન પંપ કાટલી એટલે ખબર તો એ
આમ બરો.
ભર ને કાકડી બાકાજી કી બોલ્યો. જો આ રોડ સાફ કરવાનો હાલે અને ભરત હે પંચર ને પડી ને ઝીણું પંચર હે.
હા ભાઈ જો પંચર પડી ગયું. હાંકતા ના આવડે તો મન થાય હાંકો નહીં જાવ.
હાંકતા આવડે ભાઈ, બકેટ ભરીએ તારે જ દબાય, બાકી તારી ટાયર છે કમ્પ્લીટ જ છે.
જ્યાં ત્યાં કાંટામાં નાખી રાખ્યું.
એ હાંજી રાજુ કાંટામાં નાખે નહીં. એ રાજુ ને આજ હવન કરવું છે. કોઈને હે ને ખરીદી કરવા ગયો તો ને બાટલા સડાવે ને હવે તાવ સડી ગયો.
તાવ ચડી ગયો.
હા નકર તેને 5 વાગે ઓર્ડર જોતો હતો.
ઈ તો હાજો થઈ ગયો, ઈ તો હાજો થઈ ગયા.
જોતા ખરી મજા આવે. સવાર નો એવો હક નવા બેઠો તો આવ્યો ભેગો સીધો પોપ પકડાવ્યો.
તઈ તો હું આવતો નતો એટલે હેઠે જાય આગળ કંઈક સિંહ છે.
આ તો એ અમને ખબર જ હતી કે તું એવા હારું જ નતો આવતો. તું કઈ હારો માણસ તને અમે ઓળખીએ જ ન ઓળખતા તો જ બરોબર. હજી તો ઈતી વાળી કહે કે હાર્દિક કે નેવી હોય તો કે મોકલો નહીં, કહે કે ધોરિયો નખાઈ જાય કે જીપીએસ ઉપર સીધો ઈ કે તો હા
જીપીએસ. ઓહો, ધોરીએ તો જીપીએસ ઉપર જ દેખ્યું કે ધોરીએ એટલે કે
આ પસાવી કા ભરે કી નહીં કોઈ ભરતની નથી ખબર. એટલે જીપીએસ ઉપર નાખવો તો જોતા ખરી ભૂંડાઈ.
બરોબર છે.
જેટલી ફેસિલિટી એટલી હુર્યું.
મારે તો આજે જીપીએસ લખો પાછો બગમાં.
આ તું તો હું પ્લેન થી નાખ દે હમા ફાઈટર પ્લેન લેવું તારા હારું બેસી.
બાય બાય.
હવા ભર્યા રાખી કઈ કા.
જો બસ અડધી ભરાઈ.
ખરેખર હવા ભર્યા લૂંટ્યો હતો કાંઈ ભારી. એ જરાક બે પંપ માર દે, બે પંપ માર દે.
બે બાર હા સીધી હાઈડા નીકળી.
જરાક બે તા બે પંપ માર દે પછી મારા બે તારી મને હવે બે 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 પંપ માર દે પછી આલું મારા.
આ ભરાઈ ગઈ, ભરાઈ ગઈ.
ઝડપ કર. આ પંપ જો ભાંગે પડ્યો.
તારા વીડિયો નીકળી, હું ધક્કો માર.
હા ઝડપ બે માર દે, ખાલી બે માર દે.
બે ત્રણ માર.
એ નહીં, એ તો પાંસક માર તું. તો આ તો પછી આ બે પંપ જ મારીએ ને કી એટલું જ કરે, વધારે ન કરે.
તારો
આ ટાયાથી બેસ લાગે ને તમને લાગતું એવું.
ત્રણ ચાર પાંચ સાત આઠ.
જે પંપ મારે ને એ તમે સબસ્ક્રાઇબ કરતા જજો. એક પંપ મારે એટલે એક કહેજો, બે મારે એટલે બીજું કહેજો. વારે વાહ, લે બસ પૂરું.
બસ હવે બે બે માર લે ચાલ
આ તે આયલું આગળ મારદા
પાછો જે લઈ ગયો
પંપ વાઈકો ને આખે આખી હવા મેં ભરી થાકે હવા ભરે ભરે.
આખે આખે એમાં ભરી દીધી. એક પપ માર્યો નહીં આ માણા અહીં.
હા તો તમે જો મને સડે કામ
આ માણસ ભરવો કરાય નહીં. તારો ભરોસો ન કરાય કોઈ.
તારો અમે હવાર ન કરતા હતા ભરો.
હું કાં કરું? હું તો પાણી ભરતો.
કાં પણ વાત હતો ખાટલે સડે ને હૂતો તો આમ
તે ખાટલે બેહવાનું હોય કઈ ઠેકડા જ મારવા
હાથ બેઠો હોય તો એટલી ઘડી નો ટેકો દેવા હોય.
આવ્યો એ ટેકર લઈ લીધું, કરી લીધું ભરતાનું. આવ્યો આ ભાઈ બેઠો ભાઈ.
એ થોડીક જરૂરતા હતી અને હવારો ખાલી જોવાઈ આવ્યો તો
એટલે સવારમાં બે ફેરે ભરતો હું દેખતો હતો. ઠાવકી નથી ભરાણે નહીં પહોંચ્યા હવા.
કઈ કરવું નથી. હાલો અમાર લોડર વાંથી બ્રેકેટ ભરવાનું છે.
પહોંચ્યા હવા ભરાણી ના
આજે આપણે થોડું ઘણું કામ બાકી છે બધું કરી લઈએ.
ભાઈથી હવા ના ભરાણે એટલે પછી ભરતા વાટલી બેઠો હતો. હવાની કાંઈ કરતો હતો.
તો ભાઈ જા ને યાર. આ ભાઈ આણા આપણે એના બે બકેટ હજે ઠલવવાના હે.
ત્રણ ફેરે એક પપ લઈને ગયો ને પાછો.
કઈ કઈ ઠલવે લઈએ. આજે ભરત આજે રેડી. મને ખબર તો ભાઈ તારું કામ કરીને જાતો હોય ને જાને. આજે.